રાંદેર વિસ્તારમાં આવેલા માંડવી ઓવરા પર કેમિકલ નાખી માછલી પકડનારો પર કોર્પોરેટર સહિત ખારવા સમાજ દ્વારા રેડ કરી પકડી પાડી પોલીસને સોંપવામાં આવ્યા છે. રાંદેર વિસ્તારમાં કેટલાક પરપ્રાંતિયો દ્વારા માછીમારી કરાતા હોવાની માહિતી મળતા જ કોર્પોરેટર કુણાલ સેલર સહિત સ્થાનિકો લોકો દ્વારા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. નાની નાની જાળીઓની મદદથી ગેરકાયદેસર રીતે માછીમારી મોડી રાત્રે કરતા હોવાની બાતમી મળી હતી. સાથે પાંચ જેટલા યુવાનોને ઝડપી પાડ્યા છે. તેમજ અન્ય બે મુખ્ય સૂત્રધાર નાસી છૂટવામાં સફળ રહેવા પામ્યા છે. ત્યારે કેમિકલ પાણીમાં નાખી મરેલી માછલીઓને ઝડપી તેઓ જાળીમાં પકડી લેતા હતા. ગેરકાયદે રીતે થતી પ્રવૃત્તિઓ અને રોકવાનો તેને પ્રયાસ સ્થાનિક લોકો દ્વારા કરાયો હતો. સ્થાનિક કોર્પોરેટર કુણાલ સેલરે તમામ પાંચ આરોપીઓને પોલીસના હવાલે કરી નાખ્યા છે. ત્યારબાદ આ બાબતે જિલ્લા કલેક્ટર અને મત્સ્ય ઉદ્યોગના અધિકારીઓને પણ લેખિતમાં કાયદાકીય રીતે ઉલ્લંઘન કરીને બિહારવાસીઓ દ્વારા માછીમારી કરાતી હોવાની ફરિયાદ કરાયા છે. નદીમાં કેમિકલ છોડીને ગેરકાયદે રીતે માછીમારી કરતા શખ્સોને ઝડપી તેઓ ક્યાંના છે, કેવી રીતે કામ કરી રહ્યા છે તે બાબતે પણ જાતે જ પૂછપરછ શરૂ કરી દીધી હતી.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. ગતરોજ માછીમાર કેટલાક માછીમાર દ્વારા જાણવામાં આવ્યું હતું કે કેટલાક ઈસમો દ્વારા તાપી નદીમાં કેમિકલ અને ઝેરી રસાયણોને છોડીને માછલીઓને મારવામાં આવતી હતી અને ધંધાકીય પ્રવૃત્તિ કરતા હતા, જેના કારણે અમે એક વોચ ગોઠવવામાં આવી અને એમને રંગે હાથે ઝડપ્યા હતા એ કેટલાક ઈસમોને, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓને, અને એને અમે ભેગા થઈને રાંદેર પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા. ત્યાં વધુ તપાસ એ લોકોએ હાથ ધરી હતી અને વધુ તપાસમાં એ પણ જાણવામાં મળ્યું હતું કે એ ઈસમો દ્વારા ઓછા કદની જે જાળી હોય છે, જે ગેરકાયદેસર રીતે છે, જે નિયમ વિરુદ્ધ છે, તે નિયમ વિરુદ્ધની જે જાળ હોય છે એનાથી એ લોકો માછીમારી કરતા હતા, જેના કારણે તાપી નદીમાં નાની માછલીઓ પણ મરી જતી હોય છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ગણાતી હોય છે, તે પણ જાણવા મળ્યું છે અને એ પોલીસ સ્ટેશનમાં હાજર કરીને પોલીસે એની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
तेरा नाम बोल।
अशोक प्रसाद, बिहार का रहने वाला है।
कहाँ का है? आपका नाम?
उमेश,
कहाँ का रहने वाला?
बिहार।
कहाँ का रहने वाला भाई?
मानदेव कुमार बिहार से।
क्या नाम है?
मानदेव कुमार।
मालदेव कुमार। आपको कौन लाया इधर?
मिस्त्री ने बुलाया।
किसने?
मिस्त्री मेरा ठेकेदार है।
ठेकेदार है, उसका नाम क्या है?
मिस्त्री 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 अरे मिस्त्री प्रसाद
मिस्त्री। पूरा नाम बोल। मिस्त्री प्रसाद। वो कहाँ रहता है?
ये तो हमारे साथ में रहता है, वो मछली मारा था, वो भाग गया अभी यहाँ से।
वो कहाँ है? भाग गया है।
અવાજ નહીં કરો ને, એને શાંતિથી પૂછે તો કે પણ.
अभी रुक जाओ। अभी आपको रांदेर में लाने वाला कौन है? भाई आपका नाम क्या है?
मेरा नाम मदन है,
मदन है। कहाँ का रहने वाला है?
बिहार का रहने वाला है।
मदन है। आपको क्यों कौन लाया इधर?
हम लोगों का नाम है बरियाव का बोला है खाना।
वरियाव का।
हाँ, बरियाव को।
उसका नाम क्या है?
अरे उसका नाम है वैसे क्या नाम उसका, फरहान फरहान फरहान
सामने फरहान भाई, बराबर बोलो।
फरहान भाई। हाँ जी।
इसमें इसका नाम क्या है?
किसका?
ये वो आपका सेठ का नाम का का है?
उसी का नाम फरहान है ना।
फरहान है।
हाँ हाँ,
अब अभी इधर आप क्या कर रहे हो थे?
जाली डाल रहे हैं शिकार पकड़ रहे हैं।
जाला डाल रहे थे या झोला डाल रहे थे?
नहीं भैया, हम लोग जाला डाल, देखिए जाला सामने पड़ा है।
दिखाओ, मेरे पास वीडियो है।
માછીમારોને લઈ સ્થાનિક કોર્પોરેટર કુણાલ સેલરે દ્વારા પ્રેસ not તૈયાર કરાઈ હતી, જેમાં તેમણે ખોટી માહિતીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેમાં તેમણે કહ્યું હતું કે પરપ્રાંતીય લોકો અહીં ગુજરાતમાં માછીમારી કરી શકતા નથી. આ બાબતે સોશિયલ મીડિયામાં અને અલગ અલગ શહેરના WhatsApp ગ્રુપમાં ચર્ચા શરૂ થતાં જ આખરે તેમણે તેમની ભૂલ સમજાઈ હતી. પરપ્રાંતીય શબ્દ તેમણે દૂર કર્યો હતો. જોકે તેમણે સ્પષ્ટ કર્યું હતું કે આ પ્રકારે માછીમારી કરીને સ્થાનિક લોકોને રોજગારી પર ખૂબ મોટું સંકટ આવી રહ્યું છે. ગેરકાયદે રીતે માછીમારી બંધ થાય તેના માટે તેઓએ જિલ્લા કલેક્ટર અને મત્સ્ય ઉદ્યોગ મંડળને પણ આવનાર દિવસોમાં રજૂઆત કરવાના છે તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.